નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સાવલી તાલુકાના ગોઠડા ગામ પાસે હુસેની ખિદમતે ખલ્ક કમિટી દ્વારા તાલુકાના હજ યાત્રીઓને સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં સમગ્ર ગુજરાતમાંથી મુસ્લિમ અગ્રણીઓ હાજર રહ્યા હતા. સાવલી કરચિયા રોડ પર આવેલા દારુલ ઉલુમા જામિયા મદારુલ ખાતે ગત રાત્રિના સમયે તાલુકામાંથી ચાલુ સાલે પવિત્ર હજ યાત્રા જતા હજ યાત્રીઓનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. ઇસ્લામ ધર્મની માન્યતા પ્રમાણે સુખી સંપન્ન પરિવારો પર હજ યાત્રા કરવી વાજિબ છે અને દરેક મુસ્લિમોનું એક સ્વપ્ન હોય છે કે પવિત્ર ધરતીના દર્શન કરીને પોતાની મનોકામના પૂરી કરે. તેવામાં ગત રાત્રિએ ખિદમતે ખલ્ક કમિટી દ્વારા હાજીઓનો સન્માન સમારંભ યોજાયો હતો. સાથે સાથે આ સન્માન સમારંભમાં સમગ્ર ગુજરાતના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને ગુજરાત મુસ્લિમ એકતા મંચના પ્રમુખ ઇમ્તિયાઝભાઈ પઠાણ, મુસ્લિમ યુવા સંગઠનના પ્રમુખ હાજી જુનેદ શેખ, ઉમર ફાઉન્ડેશનના દાહોદ ફારૂકભાઈ પાટુક, વડોદરા જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા મુબારક પટેલ, આંકલાવ મોઢે સલામ ગરાસિયા પ્રમુખ જાદવભાઈ રાજ અને મહેશભાઈ પટેલ સહિતના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
ઇમ્તિયાઝ પઠાણ, કન્વીનર, મુસ્લિમ એકતા મંચ, ગુજરાત. આજરોજ બરોડા જિલ્લાના સાવલી તાલુકા ખાતે સાવલી મુસ્લિમ સમાજ દ્વારા અને બાબરભાઈ અને ફારૂકભાઈ અને અસગર અલી બાવાની રાહબરીમાં એક ખૂબ જ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ એ હતો કે હમણાં થોડા સમયમાં હજના સફર ઉપર જે ગુજરાતના હાજીઓ જઈ રહ્યા છે, એમાંથી લગભગ ઘણા બધા હાજીઓની અહીંયા એમનું સન્માન કરવામાં આવ્યું. એમની સાથે તમામ મુસ્લિમ સમાજના ગુજરાતભરના મોટા ભાગના આગેવાનોએ મુલાકાત કરી, એમને દુઆઓ માટે ખાસ ગુજારિશ કરી અને આજે ખાસ તો આ કાર્યક્રમની અંદર હિન્દુ મુસ્લિમ એકતા કાયમ થાય, સાથે સાથે દેશની અંદર અમન ચૈનથી લોકો રહે અને આપણો દેશ ખૂબ તરક્કી કરે અને એક મહાસત્તા, સુપર પાવર બને તે માટે દુઆ કરવા માટેની પણ આજે એમને ત્યાં મુબારક દર ઉપર જઈને ગુજારિશ કરવા માટે કરી અને જેટલા પણ હાજીઓ જાય છે એ બધાની સારા સ્વાસ્થ્ય માટે એમનું સફર આસાન થાય અને એ હજની તમામ જે અરકાન છે, જે વિધિ છે એ પૂરી કરી અને પરત પોતાના માદરે વતન ફરે તે માટે કરીને એમને દુઆઓથી, એમને આશીર્વાદથી, એમને સારા પોઝિટિવ વાઇબ્રેશનથી તમામ આવનાર લોકોએ નવાજ્યા હતા. અને આ કાર્યક્રમના આયોજક અસગર અલી બાવા, બાબરભાઈ, ફારૂકભાઈ શેખ અને જાવેદભાઈ અને પૂરી ટીમ ખિદમતે ખલ્ક ગ્રુપ અને મુસ્લિમ એકતા મંચ અને સાવલી તાલુકા મુસ્લિમ સમાજ તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહીને સાથે મળીને આ ખૂબ સુંદર અને ખૂબ સરસ આયોજન આ મદ્રાસા ખાતે, સાવલી ખાતે કરવામાં આવ્યું હતું.
બહુ મોટી ખુશીનો માહોલ બન્યો સાવલી તાલુકામાં. મુસ્લિમ સમાજમાંથી ગોઠડા અને સાવલીમાંથી, ગોઠડામાંથી સાદાતે કિરામ, ગોઠડા સાવલીથી વેપારી મંડળના મિત્રો અને દાહોદથી અમારા મિત્ર મંડળના લોકો મળીને કુલ પચીસ ત્રીસ હાજીઓને અમે હજ કરવા જનારાને સન્માન કરવા માટે સાવલી મદ્રસા ઉપર મુસ્લિમ સમાજ તરફથી આમંત્રિત કરવામાં આવ્યા. તમામ ગુજરાતના મોટા ભાગના આગેવાનો, શૈક્ષિક સંસ્થાવાળાઓ, વકીલો, ડૉક્ટરો, આવા લોકોને અમે આમંત્રિત કરી હાલ મેં ભેગા થઈ અને હાજીઓનું સન્માન કર્યું છે. અને આ હાજીઓની પાસે અમે એક અપેક્ષા કરી છે કે અલ્લાહ તાલાના દરબારમાં ખાના કાબામાં જાઓ છો તો અમારા દેશના તમામ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ અહીંના રહેતા લોકો સુખી થાય, સંપન્ન થાય, હરેક બીમારીથી, હરેક વસ્તુથી દૂર રહે અને અલ્લાહ તાલા આ આ ધરતી ઉપર કાયમના માટે રહેમત બરસાવે. અને આ દેશની માટે દુઆ કરજો કે અમારો દેશ કોઈ દિવસ બી કમજોર ના પડે અને દુનિયાનો મોટામાં મોટો સુપર પાવર બને અને કોઈનાથી બી બીવે ના અને કાયમ અમારો દેશ ઊંચા ઝંડો અમારો રહે અમારા દેશનો, એવી અમારી ઈચ્છા છે. અને હાજીઓને રિક્વેસ્ટ કરવામાં આવી છે, તો અલ્લાહ તાલા એમને કામયાબી આપે.